જી ભાઈ, ગઈકાલે શું બનાવ થયો અને તમે ક્યાં આવ્યા છો અત્યારે?
એકચ્યુઅલી મારો ભાઈ છે અને મારો મિત્ર છે જૂની સોસાયટીનો. આ લોકો કંઈક રાત્રે રાત્રિ બજારમાં કંઈ જમવા ગયા હતા ને ત્યાં આગળ શૈલેષ ભરવાડ કરીને છે અને બીજા એના બધા ભરવાડ દોસ્તો હતા કોઈ, એ લોકો એને લાકડીઓના ડાંગોથી ફટકા મારીને પાડી દીધો છે. માથામાં, હાથ પગમાં તોડી નાખ્યા છે અને હાથ પગમાં એને ફૂલ ઇન્જરી કરી છે. એના પગમાં 3 ફ્રેક્ચર છે, હાથમાં 4 ફ્રેક્ચર છે અને માથાની હજુ કન્ડિશન બહુ ખરાબ છે. બે જગ્યાએ માથું ફાટી ગયું છે, બરોબર. 2 દિવસ પહેલાં આ લોકો કંઈક સોસાયટીમાં બેઠા હશે તો કંઈક થાર લઈને નીકળ્યો હશે ત્યાંથી ગાડી લઈને આ માણસ, તો ત્યાં કંઈ પાણીના છાંટા ઉડ્યા હતા, તો આ ભાઈએ સમજાવ્યું હતું. આગલા દિવસે આને ફરિયાદ બી આપેલી છે બાપોદ પોલીસ સ્ટેશનમાં. આ લોકો એના કંઈ અગાઉ પણ ધમકીઓ આપતા હતા કે તને જોઈ લઈશું, આમ કરી લઈશું, તેમ કરી લઈશું. અને કાલે રાત્રે આ લોકો ત્યાં જમવા ગયા હશે તો 35-40 જણના ટોળાએ આને પાડીને ત્યાં આગળ મૂઠમારને ડાંગોને લાકડીઓ વડે ખૂબ મારેલ છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
આજવા ચોકડી, રાત્રિ બજાર.
કેટલા વાગે?
રાત્રે 1:30થી 3:30ની વચ્ચેનો બનાવ છે.
દવાખાનામાં કોણ કોણ એડમિટ છે?
દવાખાનામાં દીપક ચાવડા અને વિજુ કાંતિભાઈ રોહિત.
એમની કન્ડિશન કેવી છે?
અત્યારે દીપક ચાવડાની કન્ડિશન થોડી ક્રિટિકલ છે. એના માથામાં ફૂલ બે જગ્યાએ એને હેડ ઇન્જરી છે, બરાબર છે. ડૉક્ટરે સીટી સ્કેનને રિપોર્ટ કરાયા છે, હજુ રિપોર્ટ આવ્યા નથી. પણ હાથમાં એને 5 ફ્રેક્ચર છે, પગમાં 2 ફ્રેક્ચર છે અને માથામાં એને વધારે વાગેલું છે, એટલે આઈસીયુમાં રાખેલ છે અત્યારે.
ડૉક્ટર સાથે તમારી કન્ડિશનની વાત થઈ? કેવી કન્ડિશન છે પેશન્ટની?
ના, ડૉક્ટરે હજુ કશું સમજાવ્યું નથી. એવું કીધું છે કે 5 વાગે અમે તમને જણાવીશું, મેન ડૉક્ટર આવશે ને પછી. કે હાથમાં તૂટી ગયું છે એનું એ સમજાવ્યું છે, મગજનું હજુ કશું કીધું નથી અમને લોકોને.
સામે કેટલા જણ હતા મારામારીમાં?
સામે એવું સમજો ને સાહેબ કે 35થી 40 જણ પ્રાથમિક તબક્કે જે મિત્ર જેને જોયું છે, બરોબર, એ મારા જૂના સોસાયટીના લોકો હતા. હું અલગ રહું છું મારા ભાઈથી. મને ફોન આવ્યો સવારે 5 વાગે એના મિત્રનો કે તાત્કાલિક તું એસએસજીમાં પહોંચ. એટલે હું સવારે તાત્કાલિક મારી ગાડી લઈને હું એસએસજી પહોંચ્યો. એસએસજીમાં જોયું તો આ બંને જણા સ્ટ્રેચર પર હતા. કોઈ ટ્રીટમેન્ટ આ લોકોને ત્યાં મળી નથી. ડૉક્ટરો ત્યાં સૂતા હતા. ડૉક્ટરોને મેં જવાબમાં વાત કરી, સાહેબ આટલું બધું વાગ્યું છે, આટલું બધું આને લોહી નીકળી રહ્યું છે, બરોબર, આની કોઈ ટ્રીટમેન્ટ કરો. તો કે આ એક ડૉક્ટર કે આ મારો કેસ નથી, પેલો ડૉક્ટર કે આ મારો કેસ નથી. એવી રીતના મને ગલ્લા તલા કરાવતા હતા સાહેબ. એટલે પછી હું મારા રીતે મારો ભાઈ અને જે વાગ્યું છે બીજો એનો મિત્ર, બંનેને હું સંજીવની હોસ્પિટલ સોમા તળાવ લઈને આવેલો છું.
તમે પોલીસ ફરિયાદ કરી?
હા સાહેબ, પોલીસ ફરિયાદ આપી દીધી છે. સવારે જ પોલીસ પીએસઆઈ આવીને એએસઆઈ આવીને ગયા હતા કંઈ, એ લોકોનો જવાબ લીધો છે વિજય રોહિતનો. દીપક ચાવડા હજુ હોશમાં નથી. હોશમાં આવે પછી આગળ ખબર પડે કે એકચ્યુઅલી શું બનાવ બન્યો હતો.
અને સામે વ્યક્તિની નામ ખબર છે તમને?
હા, એકનું નામ મને હમણાં એના મિત્રએ કીધું છે કે શૈલેષ ભરવાડ કરીને કોઈ હતો, એના બધા મિત્રો હતા, એવું જાણવા મળ્યું છે સાહેબ. અત્યારે એ તો સીસીટીવી ફૂટેજ ત્યાં લાગેલા છે રાત્રિ બજારમાં, સીસીટીવી ફૂટેજ નીકળે બરોબર તો ખબર પડે. ને મારી એક નમ્ર નિવેદન છે કે મારો નાનો ભાઈ છે, અત્યારે ક્રિટિકલ કન્ડિશનમાં છે. રાજ્યના ગૃહમંત્રી જ્યારે એવું કહે છે કે અસામાજિક તત્વોની સામે, બરોબર છે, દંડો પોલીસનો શું કરવા આપ્યો છે? તો સાહેબ, મારી એટલી આપની નમ્ર નિવેદન છે સાહેબ, આપ તકી શ્રીની કે પોલીસ તંત્ર આમાં તટસ્થ તપાસ કરે, બરોબર છે, અને મારા ભાઈને ન્યાય મળે. સાહેબ, તમે કોઈ પણ ચોકડી પર કે ગમે ત્યાં જશો, તમે સામાન્યમાં સામાન્ય જે માણસ હશે ને એને પણ પૂછશો ને તો એ પણ તમને કહી દેશે કે અહીંયા કોની દાદાગીરીઓ ચાલે છે. આપ સૌ બી સાહેબ જાણો જ છો, જોવો બી છો, અવારનવાર આવા બનાવો બનતા જ હોય છે, બરોબર છે. સાહેબ, આજે મારે ભાઈ ક્રિટિકલ કન્ડિશનમાં છે, બરોબર, એને કંઈ થઈ જશે તો કોણ જવાબદાર?
એમના ઘરમાં કોણ કોણ છે?
અમે ત્રણ ભાઈ છે સાહેબ, ત્રણેય ભાઈ અલગ અલગ રહીએ છીએ, બરોબર છે. એની વાઈફ છે, એની વાઈફ અત્યારે બહાર છે.
અને બીજા ભાઈ જે સિરિયસ છે એમના?
બીજા ભાઈ છે, એનું ફેમિલી છે, એનું ફેમિલી ઉપર છે અત્યારે.
આપનું નામ?
મારું નામ સતીશ ગોવિંદભાઈ ચાવડા, હું દીપક ચાવડાનો મોટો ભાઈ છું.